રાજકોટ મહાનગરપાલિકાના નવા કમિશનર તરીકે આજ રોજ તુષાર સુમીરાએ સંભાળ્યો ચાર્જ ટીઆરપી અગ્નિકાંડ બાદ અટકેલ કામોને જલ્દીથી શરૂ કરવાની મનપા કમિશનરી આપી બાહેંધરી અમે રાજકોટ મ્યુનિસિપલ કમિશનર તરીકે મે ચાર્જ ગ્રહણ કર્યો છે રાજકોટ શહેર માં હું મોટો થયો છું મારું જાણીતું શહેર છે કમિશનર તરીકે અમારો એવો પ્રયત્ન રહેશે અહીંયાની જનતાના નાના મોટા પ્રશ્નોને સારી રીતે સોલ્વ કરી શકીએ વી વર્ક ઓન બેઝિક એમ્યુનિટીઝ સારી રીતે કામ થઈ શકે અને અહીંયા અમારા એફર્ટથી જેટલું સારામાં સારું સંકલન સાથે સારામાં સારું કામ થઈ શકે એ માટે અમે પ્રયત્ન પણ પ્રયત્નશીલ પણ રહીશું સાહેબ તમે રાજકોટ આટલું સ્પેસિફિક તો રહીમભાઈ ના વિચારેલું હોય બટ એટલું ખરું કે આજે હું સર્કિટ હાઉસ આવ્યો તો થોડા જ મારી સ્કૂલ આવી જાય હું ભણેલો છું એ અમે અહીંયાથી અમારા ગામને જતા તો બસમાં જતા તો કોર્પોરેશનની ઓફિસ થઈને નીકળતા આઈ ફીલ ફીલ લકી કે મને કેવો કોઈ પણ વ્યક્તિ માટે

has so many challenges and so Sir. many opportunities to work on. आह विल सी एक्चुअली आई है जस्ट ज्वाइन बट एस आई टोल्ड यू मैं आपने जितने शुरुआत मची है एवरी एवरी इश्यूज आई कमिट माइसेल्फ हमें पूरो અમારાથી જે હંડ્રેડ પર્સન્ટ એફર્ટ થતો હશે હું કમિશનર તરીકે મારો જેટલો હંડ્રેડ પર્સન્ટ એફર્ટ થતો હશે આ ગેરંટી માય એફર્ટ્સ એન્ડ એફર્ટ્સ ઇઝ ધ ઓનલી થિંગ આઈ કેન ગેરંટી અગ્નિકાંડની ઘટના પણ ઘટી ત્યાર બાદ કમિશનર આવી ચૂક્યા છે હવે આપની હવે કઈ પ્રકારની આપની આખી કામગીરી રહેશે ખાસ તો જે અગ્નિકાંડની ઘટના ઘટી આ કોઈ નેગેટિવ વાતાવરણ ક્યાંક રાજકોટમાં છે તો કામગીરી પણ નથી થતી અધિકારીઓ દ્વારા બધા કામ પેન્ડિંગ છે

અમે અમારી ટીમ સાથે બેસી નાના મોટા પ્રશ્નોથી લઈને નાના મોટા વિઝનથી લઈને જેમાં પણ થઈ શકે અમે કમિટેડ રહીશું